જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે ભાવનગરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર મા બાપની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર જીવી રહ્યો છે. તો બસ આજે આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દાદા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે
મારું નામ જીવરાજભાઈ છે.
અને તમારું બા?
મારું નામ હંસાબેન.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે
તકલીફ તો એમાં એવું છે, જો મારા છોકરા છોકરી દીકરી કાંઈ છે નહીં અને એ તકલીફ છે, કમાવા કોઈ છે નહીં.
અને તમારી ઉંમર શું છે દાદા?
સાઠ વર્ષ થઈ ગયા છે.
બીજ પડે હાલમાં જો કોઈ કામ કરવા વાળું છે નહીં, વો હોય તો આગળ રોટલો કરીને દે આપણને, આ તારે કોઈ દે? આપણે વો હોય કે સોડી હોય તો દે.
કેમ રડો છો? શું થયું બા? કેમ રડવું આવી ગયું બા?
ભાઈ તકલીફ હોય તો આપણે રોડું આવી જાય ને, ન રોડું કોઈ ના આવે,
એ વાત બી સાચી છે. એ તો જે માણસને તકલીફ હોય એ માણસને ખબર હોય.
એને જ ખબર હોય કેમ કેમ ગુજરાન હલાવતા હોય ઘર આપણું, કેમ હાંકતા હોય ખબર હોય. હલાય નહીં, ઊભું થવાય નહીં, બેહાય નહીં, સલાય નહીં, પણ કામ કર્યા વગર છૂટક્યો છે ઘરનું. કરીએ ભાઈ,
એ વાત બી સાચી છે બા, કારણ કે કામ પોતાનું કામ તો પોતાને જ કરવું પડે, ગમે એટલી ઉંમર હોય.
પોતાને જ કરવું પડે. ઉંમર હોય તો કરવું જ પડે, એમાં છૂટક્યો નથી. આગળ વહુ હોય તો ગાલા ભાઈ છોડી છે તો આગળ દે
આજે સંતાનમાં કોઈ જ નથી બા તમારે.
નહીં, કોઈ નહીં, બેસે નથી, કોઈ નથી. તકલીફ તો ઘણી છે, પણ શું કરીએ,
કેમ આજે કોઈ મદદ કરવાવાળું નથી બા? તો સૌથી વધારે શું તકલીફ પડે છે બા ઘર ચલાવવામાં?
બધું લાવવું પડે, બધું ઘટી જાય, બધું શું કરીએ ભાઈ. બધી વસ્તુ ઘરમાં જોવે, હું નથી જોતું કયો. બાજરો જોવે, ઘઉં જોવે, બધું જોવે, એમાં કાંઈ છૂટક્યો નથી. બધું જોવે ઘરમાં, આપણે ઘર બાંધીને બેસીએ, હું ન જોવે કયો, હાંસ પડે ત્યાં બકાલું જોવે. પૈસા હોય તો આપણે લાવીએ ને. કારક તો એવું હોય તો મરસું રોટલો ખાઈ લઈએ, ન હોય તો શું કરીએ? એવો કારક ખાવું પડે ભાઈ, શું કરીએ, ઘરમાં પૈસા ન હોય તો. આગળ અમારે એમ કે સોડી હોત ને, દીકરી હોત ને, તો એમ થાય હાલા ભાઈ દીકરી છે, આમાં દીકરી ભાણસ તો એમને એમ કે
બધા પંદર દીકરી દીકરાની દીકરી દીકરાની કાંઈ એટલે આપણે એ તકલીફ પડે.
કોઈ આગળ પાછળ એને કોણ આપણને કરીને દે કયો. ખાટલે પડી કોણ કરીને દે? આ ટેમમાં કોઈ કરીને દેશે? તારે બરોબર આપણે ખાટલે જઈએ ને તારે તો આપણે તકલીફ છોકરાની છે ભાઈ. હા, બધું લાવવાનું મૂકવાનું બધું ન હોય ઘરમાં, કારક એવું થાય.
તેલ ન હોય તો મરચું ખૂટી જાય, આ વસ્તુ ન હોય આ વસ્તુ ઘરમાં હું ન ખૂટે કયો, આપણે ઘર બાંધીને બેસીએ ભાઈ.
તો બા, આજે તમે કીધું કે ત્રણ મહિનાથી ભાડું બાકી છે, તો કેટલું ભાડું છે રૂમનું?
ચૌદસો.
ચૌદસો રૂપિયા ભાડું છે.
ચૌદસો રૂપિયા ભાડું છે. અત્યારે ઘરમાં અનાજ કે એવું કંઈ છે કે કરિયાણું એવું કંઈ છે બા?
કાંઈ નથી.
કાંઈ નથી ભાઈ અત્યારે,
એટલે ઘરમાં અનાજ કરિયાણું પણ નથી.
નહીં, અત્યારે કાંઈ છે નહીં.
કાંઈ નથી અત્યારે. ઘરમાં ન હોય તારા આપણને રડનું આવી જાય ભાઈ. પૈસા આપણી આગળ ન હોય, તકલીફ હોય તારા આપણને આંખમાં હું આવી જાય.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. અત્યારે તમે કીધું એ પ્રમાણે તમારા ભાડામાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે અને પહેલી પ્રાયોરિટીમાં તમારા ઘરમાં કંઈ અનાજ નથી. તમે ક્યારેક ક્યારેક તો મરચું ને રોટલો ખાઈને તમારા દિવસો પસાર કરો છો. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં તમને બહુ મોટી રાહત મળશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા બા. તો દોસ્તો, હાલ અમે ભાવનગર શહેરની અંદર હતા અને આજે એક નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ નિરાધાર પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ દાદાની સાઠ વર્ષની ઉંમર છે. આજે સાઠ વર્ષની ઉંમરે ઘણી બધી બીમારીઓ સાથે પોતે લડી રહ્યા છે અને ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ના હોવાના કારણે ઘણી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને બાએ કીધું એ પ્રમાણે ક્યારેક ક્યારેક તો અમે મરચું ને રોટલો ખાઈને અમારા દિવસો પસાર કરી રહ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર પણ આજે આવા નિરાધાર પરિવારો કેટલી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે કીધું તે પ્રમાણે બધું જ નાનું મોટું અનાજ કરિયાણું અત્યારે આ પરિવારને ભરાવી દીધું છે. અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતે જીવી રહ્યો હતો. અને દુઃખની વાત તો એ છે કે આ પરિવારે કીધું એ પ્રમાણે કે જ્યારે અમને લોકો મેણા ટોણા મારતા હોય ત્યારે સૌથી વધારે અમને દુઃખ થતું હોય, અને જ્યારે લોકો અમને કહેતા હોય કે અમારે તમારું મોઢું નથી જોવું ત્યારે સૌથી વધારે અમને દુઃખ થતું હોય છે. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ, આવા લોકોને મેણા ટોણા ના મારવા જોઈએ, આવા લોકોને હંમેશા દીકરો બનીને સહયોગરૂપ બનવું જોઈએ. આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે આ પરિવારને આજે સપોર્ટરૂપ બનીએ છીએ. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી, સહયોગથી આજે આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કાશ્મીરાબેન દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી તમારા ઘરમાં રાશન આવ્યું છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈક કહેવા માંગતા હોય?
કહેવા માગું છું હું કે મારા ઘરમાં એક રૂપિયાનું પણ અનાજ નહોતું, કાંઈ હતું નહીં, અને એ બેને મોકલ્યું તો હું એનો મોટા આભાર માનું છું. એ મારું સારું કામ કર્યું છે, મારા ઘરમાં ભરું ભરું કરી દીધું છે, બહુ સારું કામ કર્યું છે કાશ્મીરા બેન.
Thank you so much, thank you so much. તો બા, આજે કેવું લાગ્યું છે આ કરિયાણા આવ્યા પછી બા?
મારે ઝાઝો એનો આભાર એ બેનનો.
Thank you so much, thank you so much બેન. તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળી છે.
એ બેનનો ખૂબ ખૂબ આભાર કહેવાય છે. અને તમે સુરતથી અમારા માટે ધક્કો ખાધો છે, અમારી માટે સહાય કરવા આવ્યા છો, એમણે બહુ સારું લાગ્યું છે.
સારું લાગ્યું છે બહુ.
Thank you so much બા, thank you so much. અમારી તો એક નૈતિક ફરજ બને છે કે તમારી જેવા લોકોની સપોર્ટરૂપ બનીએ.